સમાચારમાં આગળ વાત કરીએ દેવભૂમિ દ્વારકાની, તો દેવભૂમિ દ્વારકાના જામખંભાળિયામાં દિનદહાડે થયેલી છ લાખથી વધુની જે ચોરી છે, આ ચોરીના ગુનામાં પોલીસને મોટી સફળતા મળી છે. શક્તિનગર વિસ્તારમાં રહેતી પ્રૌઢા મંજુબેન રાઠોડના મકાનમાંથી સોના ચાંદીના દાગીના અને રોકડ મળી કુલ છ પોઈન્ટ ચોવીસ લાખની ચોરીના કેસમાં પોલીસે તપાસ કરી છે. ત્યારે તપાસમાં નાટકીય વળાંક આવ્યો છે. ચોંકાવનારી રીતે આરોપી મહિલા પરિવારજનો બની અને પરિવારજનોની જેમ પ્રૌઢાને મંદિરે દર્શન માટે લઈ ગઈ અને એ જ દરમિયાન સાગીરતોએ ઘરમાં ઘૂસી ચોરીને અંજામ આપ્યો હતો. પોલીસે કડક કાર્યવાહી કરતા ટૂંકા ગાળામાં બે મહિલા સહિત પાંચ શખ્સોને ઝડપી પાડવામાં આવ્યા છે, તેમજ તમામ મુદ્દામાલ પણ કબજે કરવામાં આવ્યો છે. ત્યારે જામખંભાળિયા પોલીસે હેતલબેન ચાવડા, કાજલબા જાડેજા સહિત આકાશસિંહ, પ્રવીણદાસ શ્રીમાળી અને રમેશ મકવાણા જેવા આરોપીઓ સામે ગુનો દાખલ કર્યો છે. જ્યાં તપાસમાં સામે આવ્યું છે કે કેટલાક આરોપીઓ અગાઉ પણ ચોરીના ગુનાઓમાં સંડોવાયેલા છે. ત્યારે સ્થાનિકોમાં ચોરીના કેસમાં ઝડપથી ઉકેલ આવતા જે પોલીસની કામગીરીને લઈને રાહતનો શ્વાસ જોવા મળી રહ્યો છે.
તારીખ આઠ સાત બે હજાર પચીસના રોજ ખંભાળિયા પોલીસ સ્ટેશન વિસ્તારમાં શક્તિનગર જે રહેઠાણ મકાન છે ત્યાં આગળ આવેલું છે, ત્યાં આગળ એક ઘરફોડની ચોરી જે છે એ બનવા પામેલ હતી. આ ચોરીની જ્યારે પોલીસને જાણ કરવામાં આવી ત્યારે ત્યાંના પીઆઈ શ્રી સરવૈયા સાહેબ, તેમના police sub inspector Shri Jadav સાહેબ તથા ડી સ્ટાફ અને અન્ય જે સ્ટાફ છે એમની બાતમીના આધારે તથા આજુબાજુમાં તેમના દ્વારા વોચ પણ રાખવામાં આવેલ હોય, જેને ધ્યાનમાં રાખી અને તાત્કાલિક ધોરણે પોતાના સોર્સિસને ધ્યાનમાં રાખી અને ગણતરીના કલાકોમાં જે પાંચ આરોપીઓ છે એ પાંચે પાંચ આરોપીઓને પકડી લેવામાં આવ્યા છે. ગુનાની વિગત જે છે એમાં કુલ મળીને છ લાખ ચોવીસ હજાર રૂપિયાનો જે મુદ્દામાલ છે એ ચોરી થઈ ગયેલ હોય અને ઘરનું જે તાળું છે એ તોડી અને કબાટમાંથી સોળ હજાર જેટલા કેશ હતા. ત્યારબાદ સોના અને ચાંદીની અમુક અમુક જે વસ્તુ હતી એ બધી આ પાંચ આરોપીઓ દ્વારા ચોરી કરવામાં આવેલ હતી. આરોપીઓની જે વિગતો છે એમાં ટોટલ પાંચ આરોપીઓ છે. એક છે કાજલબા વાઇફ ઓફ કેશુભા બાલુભા જાડેજા, બીજા છે હેતલબેન વાઇફ ઓફ હરેશભાઈ ઉર્ફ મુન્નાભાઈ વાલજીભાઈ ચાવડા, ત્રીજા જે આરોપી છે આકાશસિંહ કેશુભા બાલુભા જાડેજા, ચોથા આરોપી છે પ્રવીણદાસ ઉર્ફે અકલ નાનકદાસ શ્રીમાળી, પાંચમા જે આરોપી છે રમેશભાઈ રામસંગ મકવાણા. આમાંથી જે પાછળના ત્રણ આરોપીઓ છે એ અલગ અલગ જૂની ચોરીઓમાં પણ એમના દ્વારા ચોરી કરવામાં આવેલ ઇતિહાસ જણાઈ આવેલ છે. જે મુદ્દામાલ રિકવરી કરી એ તમામે તમામ છ લાખ ચોવીસ હજારની રિકવરી પોલીસ દ્વારા કરવામાં આવી છે.
જે મુદ્દામાલ કબજે કરવામાં આવ્યો છે એમાં એક સોનાનો ચેન છે ત્રણ તોલાનો, જેની આશરે કિંમત બે લાખ જેવી છે. એક સોનાની કંઠી છે ત્રણ તોલાનો, જેની આશરે કિંમત એક લાખ એંસી હજાર રૂપિયા છે. એક મગમાળા જેમાં ચામુંડમાનું પેન્ડલ આશરે ત્રણ તોલાનું, તેમની કિંમત એક લાખ એંસી હજાર આસપાસ છે. સોનાની ત્રણ વીંટી જેની આશરે કિંમત ચાલીસ હજાર જેવી છે. ચાંદીના સાંકડા જેની અંદાજિત કિંમત આઠ હજાર રૂપિયા જેવી છે અને સોળ હજાર રૂપિયા રોકડા. આમ મળીને કુલ છ લાખ અને ચોવીસ હજારનો મુદ્દામાલ પોલીસ દ્વારા રિકવર કરવામાં આવેલ છે. આ કામમાં એમો એવી છે કે જે બંને મહિલાઓ છે, કાજલબા અને હેતલબેન, એ જે મકાન માલિક છે, જે મહિલા છે, એમના પાડોશી હોય છે. એટલે આ આખી જે ટોળકી છે એણે સુનિયોજિત એક કાવતરું રચ્યું હતું કે આ બંને જે મહિલાઓ છે એ મકાન માલિકને મંદિરે દર્શન કરવા લઈ ગયેલ હોય અને પાછળથી જે અન્ય ત્રણ શખ્સો છે તેમના દ્વારા ત્યાં આગળ ઘરનું તાળું તોડી અને કબાટમાંથી ચોરી કરી અને નાસી ભાગેલ હતા. પોલીસને જાણકારી મળતા તાત્કાલિક આની કાર્યવાહી કરવામાં આવી છે. હાલ તમામ મુદ્દામાલ રિકવર થઈ ગયેલ છે.